રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાલી એક જ દિવસ ગઈકાલ અને શુક્રવારે વિડીયો નહોતો આવ્યો, ત્યાં સુધીમાં તો લગભગ 25 થી 30 ખેડૂત મિત્રો કીધું હતું કે હિતેશભાઈ કેમ ભાઈ આજમાં વિડીયો ન આવ્યો? મારા બાપ, મારું ગળું હાવ બેહી ગયેલું હતું, ડોક્ટર સાહેબે બોલવાની ના પાડી હતી, છતાંય પણ આજ પણ દવા પી અને પાછો તમને કોઈ વિડીયો ઉતારી છે અને તમને જે આપણે ખેતીને લગતી માહિતી આપીએ છીએ એ હર હંમેશ ખેતીની માહિતી આપણે આપતા રહીશું. બરાબર છે? ડોક્ટર સાહેબે કીધું છે કે બને ત્યાં સુધી હળવું અને ધીમું બોલજો, પણ બને ત્યાં સુધી આપણે હળવું અને ધીમું બોલશું. બરાબર છે? કે ભાઈ તમારે કપાસ કરવાનો છે અને કપાસમાં જે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવાનો છે એની વિશે માહિતી આપીશું. મગફળીમાં જે મુંડા આવતા હોય છે આપણે એની માહિતી આપીશું, અને કપાસની વેરાયટી કઈ પાછી હાજરમાં આવી ગઈ છે નવી વેરાયટી, તો એની પણ આપણે તમને માહિતી આપશું. અને કેટલા ખેડૂત મિત્રો ક્યાંથી આવીને લઈ ગયા છે આવી કાળી ઝાળ ગરમીમાં, તમને કહું જ્યાં તમને કોઈ બે ગ્લાસ પાણી પીધું હોય તો પેશાબ ન લાગે એવી ગરમીની માલિપા 150, 200, 250 કિલોમીટરથી બહારથી ખેડૂત મિત્રો આવે છે. આવા તડકામાં 40-40 ડિગ્રી તાપમાન પડતું હોય એમાં, અને છતાંય તમે જો મારી દુકાનેથી આવી અને મને પ્રેમ આપતા હોય, તમારા આશીર્વાદ આપતા હોય, તમારો ભાવ એટલો હોય કે જાવું આપણે નીલમ એગ્રોમાં જ છે તળાજા ખેતી કા સાગરમાં, તો આપ સૌનો પ્રેમ છે, આપ સૌની લાગણી છે. પરંતુ હજી પણ કહી દી ખેડૂત મિત્રો કે આપણે જે દવાની બિયારણની ભલામણ કરીએ છીએ એ બધી વસ્તુ કંપનીની આવે છે અને તમારા નજીકના એગ્રોમાં તમને આરામથી મળી રહેશે. તમે જ્યાં વર્ષોથી ખાતર, દવા, બિયારણ લ્યો છો ના મળી રહેશે. કદાચ તમને એમ કે ભાઈ તમે બુકિંગ કરાવી જાઓ અને 2-5 દિવસ કેડા અમે તમને આપી દઈશું, મળી રહે, તો તમ તારે તમારે એમને ફોન કરી દેવાનો. મારો વિડીયો પૂરો થઈ જાય તમે જોઈ લો એટલે તરત તમારે એને ફોન કરી દેવાનો કે ભાઈ અમારે સાગર 301 કે નવાબ છે, અંકુરનું પુષ્કર છે કે જે કાંઈ વેરાયટી લેવાની હોય તમારે કપાસની કે મગફળીમાં મુંડાની દવા કે કપાસમાં ખડની દવા, એ તમારે એમને લખાવી દેવાની, તમને વ્યવસ્થા કરી દેશે. નકર તમ તારે અહીંયા તમારો દીકરો હિતેશભાઈ પટેલિયા, તળાજા નીલમ એગ્રો કેમિકલ, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે તમ તારે બેઠો છે અહીંયા. બરાબર છે? છતાંય તમ તારે તળાજા આવવું હોય તો તમ તારે કોઈ ચિંતા નથી, કોઈ ઉપાધિ નથી. કારણ કે આજે આવ્યા હતા રમેશભાઈ હરિભાઈ તંતી, ઇંગોરાળા. ઇંગોરાળા એટલે સાવરકુંડલાનું ગામ છે, બરોબર. એક લઈએ તો કીર્તિ 5 પેકેટ અને તિલક 5 પેકેટ. મેં કીધું હતું ને ખેડૂત મિત્રો કે જેમને બિનપિયત કપાસ કરવો હોય એમને એક એક ફૂટે તમારે કીર્તિ કપાસ આવે એ સોંપી દેવાનો છે. બિનપિયત પાણી વગરનો કપાસ હોય, જ્યાં એક ટીપું પાણી મળવાનું જ નથી, વરસાદ આધારિત જ છે, એવા ખેડૂત મિત્રોએ જ્યાં કીર્તિ કપાસ આવે છે અંકુરનો, બરોબર, એ તમારે એક એક ફૂટે સોંપી દેવાનો છે, બરાબર. એની સાથે તમે જે તિલક વેરાયટી આવે છે, વેલી પાકતી વેરાયટી છે, 45 દિવસે ફાલ આવી જાય, એ પણ તમે એક એક ફૂટે આનો કપાસ તમે સોંપી જશો. અને આ બંને વેરાયટીઓ મોટા ઝીંડવાની વેરાયટીઓ છે, બરાબર છે. એટલે આપણે કીધું હતું પણ કીર્તિ આપણે બિયારણ આવી ગયું છે, એવી જ રીતે ભાઈ બિચારા કાંઈ લઈ જશે કે આપણે હિતેશભાઈ કપા કરવાનો થાય છે અને તમારી પાસે આવે ને એ જ અમારે કપા કરવાનો છે, એ જ કપાનું બિયારણ અમારે લઈ જવાનું છે. એની વાટે જતા તમે વિડીયો મૂક્યો એટલે તરત જ અમે આવ્યા છે, બરાબર છે. પણ મારે ભાઈને ખાસ ઠપકો આપવો છે કે બગદાણા ગયા છે અને ભૂગડા મારા બેનને મૂકતા આવ્યા હતા, અહીંયા આવ્યો તો અમને એના દર્શનનો લાભ ન મળે, તમે એને સોડા બોડા ન પાત. મને કે વાત બરોબર છે, પણ અમે કે એટલે આગેથી આવ્યા ને ગાડી બે થાકી ગયા, એ ઘડી ભગુડા માતાજીના ખોળે કે આરામ કરે ને તમે કપા લઈને આવી. 60 થેલી ટોટલ કપા લઈ ગયા, બરાબર છે. બે ત્રણ જણા હતા. હરસુખભાઈ લવજીભાઈ સવાણી હતા, એમનું કીર્તિ 4 પેકેટ હતું અને તિલક 5 પેકેટ હતું, બરાબર છે. પછી હિંમતભાઈ મોહનભાઈ નાકરાણી એટલે કે ભૂપતભાઈ લવજીભાઈના સસરા, બરાબર છે, એમને હાટું 100 પેકેટ લઈ ગયા. એમાં કીર્તિ છે 8 પેકેટ, પછી તિલક છે 8 પેકેટ અને ભરોસા છે 8 પેકેટ શ્રીકર બાયોટેકનું, બરાબર. પછી છે ભૂપતભાઈ લવજીભાઈ રાદડિયા, બરાબર, એમનું છે મુગટ 7 પેકેટ. આવડું આ મુગટ છે પિયતમાં છે બહુ વ્યવસ્થિત, બરાબર. મુગટ છે 7 પેકેટ અને 301 છે એ લઈ ગયેલા છે 10 પેકેટ. અને એની સાથે જે સિટ્રમ દવા લઈ ગયેલા છે મગફળીમાં પટ મારવાની મુંડા માટેની, એ 2 લીટર દવા લઈ ગયેલા છે. આવડી આ ભેગો ભેગ હારો મને કે અહીંયા આવ્યા છે તો લેતા જઈ. મેં કીધું આ તમને ના મળશે તમારા વિસ્તારમાં. મને કે તળાજા ધક્કો ખાધો છે તો હવે ના હું કેમ લેવા જઈ, હવે અહીંથી જ લેતા જઈ. મેં કીધું મારા બાપ તમે જે અમને આશીર્વાદ આપો છો ને આવા નવા આશીર્વાદ આપતા રહેજો, બરાબર છે. પછી છે અરવિંદભાઈ દુર્લભજીભાઈ ટીમાણા, એ પણ તમને કોઈ સાગર 301 ના લઈ ગયેલા છે 3 પેકેટ. પછી જયેશભાઈ ધીરુભાઈ વિસિયા એ લઈ જાય છે પુષ્કરના 4 પેકેટ, નવાબનું 1 પેકેટ અને સાગર 301. હવે આ જયેશભાઈ ધીરુભાઈ વિસિયાથી ટુ વ્હીલ લઈને આવ્યા હતા, બરાબર છે, બરાબર. તો જયેશભાઈ કે અમે તો ટુ વ્હીલ લઈને આવ્યા, અને મારા બાપ મેં કીધું આ ગરમીમાં આવા સમયની માલિપા તમે ટુ વ્હીલ લઈને આવ્યા છો, બરાબર છે, એ તમને કહું ભૂકા, આ ગરમીની માલિપા તો આપણે હેરાન થઈ જાય. પણ મને કે અમે ગાડી હાંકવાની અમને ટેવ છે. પછી હરસુખભાઈ હરજીભાઈ વરમોરા મોરબીથી આવ્યા હતા, 301 ના 15 પેકેટ લઈ ગયા. એને તો પેકેટ એને જોયું, અહીંથી તળાજાથી આવતા એને 8-10 કિલોમીટર આગું હતું ને ત્યાં ફોન કરી દીધો, હિતેશભાઈ તળાજા પગવાની તૈયારીમાં છે, તમે 301 ના 15 પેકેટ બાંધી રાખો, મેં કા મને કે એની બસમાં પાછું ઉઈ જવાનું છે અને આની આ બસ પાછી ઠેઠ પાછી મોરબી જાય છે, એટલે મારે કઈ માથાકૂટ નહીં. જો મને સુકાઈ ગઈ તો મારે ફરતું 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 પાછું જવું પડશે કે. એટલે આની આ બસમાં કે બસ વાળાને પૂછીને આવ્યો કે મારે આમાં બેસી જવાનું છે અને આને માં પાછું ઉતારી પાછું ઉઈ આવવાનું છે. કે અડધી જ કલાકનો ગાળો હતો, એ કે ચા પાણી પીવાય ખોટી નથી જા. બોલો, તો એમનો પણ દાદાનો પણ ખૂબ ખૂબ આભાર. પછી આ બધા પથાભાઈ માલુભાઈ લાઠીદડ બોટાદથી 9 પેકેટ લઈ ગયા છે, બરાબર છે. એમાં 301 નંબર છે, પછી મુગટ વેરાયટી છે, તિલક વેરાયટી છે અને પુષ્કર વેરાયટી છે. પછી છે દેવસીભાઈ જીવરાજભાઈ વિરડિયા, ગઢડા તાલુકાથી આવ્યા હતા, ગઢડા તાલુકાથી વિરડિયા, બરાબર છે. એ સાગર 301 ના 20 પેકેટ લઈ ગયા છે, સાગર તિલકના 20 પેકેટ લઈ ગયા છે, સાગર મુંગટના તમને કહું 20 પેકેટ લઈ ગયા છે. એમ એમ કરી કરીને આ બધા પેકેટ તમને કહું 122 પેકેટ લઈ ગયા બધા અલગ અલગ ભાઈઓના. તો આ વિરડિયા ભાઈઓને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ આભાર છે. અને આવો ને આવો તમે મને પ્રેમ આપતા રહો. નવો વિડીયો ન આવતા સુધી મને રજા આપો. રામ રામ.